આ તો ચોરી કરીને ઘર બાંધી ભાઈ છે નું. હું જે લાવજો નારિયેળ છે,
હા, નારિયેળ આ હું લાવું હડો.
લાવજો. આ જુઓ કે અંદર હશે, જુઓ. ઓએ, આ ચોકલેટ શું છોકરા જેવું કોઈ. હા, હું તરબૂચ પડી છે.
No, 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 no.
આ ભાવ બાચો ગયા. આ ચોક પેલો નારિયેળ લેવા આયા તા. લે, આ તરબૂચ ઓછા લાગી મને. લે, આ બે તરબૂચ ગાયબ થઈ ગયા છે. લે, આ પેલો ડોહો તો નહીં લઈ ગયો? મને તો લાગે ડોહો જ લઈ ગયેલો છે. ડોહો નારિયેળ નું બોનું કરીને આયો તો લેવા, તો મને લાગતું જ તું.
અહીંયા ફોન બનાવવું પડે છે યાર, શું કરું કહો? અને યાર ડોશી તો જોર આવે બનાવતા, આજે આજે બનાવવું પડે છે મારે કહો તો કહો. ડોશી કઈ આ બંગાને ત્રાસ કેટલો મોટો ઢગો પડ્યો છે. ભલે બંકો પીતો પણ એ બંગાને કમી નહીં કોઈ. બેસો બેસો થાક છે બટાકી આટલું દારૂડિયો છે. ભલે દારૂડિયો છે પણ એ બંકાને ઢગા જુઓ, ખાલી ઢગા. ઓય, અમારા મનમાં કે દારૂડિયો છે એટલે કોઈ ફૂંચી ખાવાની હોય લોકી. ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે. આ ડોશી તો સીધા ચોકનજી સીધા ચો રેસ બેઠી છે. ભેંસ દોવા જાવું છે પણ એ ઘર વાસી દેવા દે ના કે પેલો પાવડા સોર નો બહુ ત્રાસ છે હો યાર. પાવડો સોર છે નહીં યાર, સોર બોલે સોર છે, એને વિશ્વાસ કરાઈ ગયો જ નહીં. સોર તો સોરી જાય એટલે ઘર વાસી દેવા દે.
હા હા, ક્ષેત્રમાં જવું પડશે હવે બાબુ. હમણાં જ્યાં નહીં ક્ષેત્રમાં ક્ષેત્રમાં જવું પડશે. જ્યાં બોરા લઈ ગયો હોય મારે, આ બોરા કોણ લઈ ગયો હોય મારે? આ પાડોશી વાળાને એને ઘેર તો નહીં રહી દીધા. જોવું પડશે મારે. હોમ આ પાડોશી જ લઈ ગયેલા એમાં આવડું. આ ત્રણ બોરા ગયા, એક બે ત્રણ બોરા ગયા છે. બધા હરખા ખર્ચેલા મારા હતા, પછી બોરા જતા રહ્યા છે. ઓય બોરા છે, કોણ લઈ ગયું છે?
એ ખોટું ખોટું પાડોશી નોમ ના લેતો લે.
અરે આ ભાઈ હજી બોરા ક્યાં ગયા?
હા
તું એકલો ઘેર આખા આવે છે તો જો તમે તો તમે જ લઈ ગયા હશો પછી.
એટલે કોઈ આ દારૂડિયો છે એટલે કોઈ હેરાન ચોરી છે?
તારી હોય દારૂ તો પેલો ચોર કરે છે તારી. આ ત્રણ બોરા ગયા મારે.
અલ્યા ગામમાં કેટલા ચોર છે યાર, એટલે લઈ ગયા એ ખોટું ખોટું નોમ ના લે.
ના, ખોટું નામ નહીં, તે ચોરી છે તે જ હોયથી ભાઈ.
અલ્યા અલ્યા દાદા નકામો હમણાં જેલમાં મારે રહેવું પડશે હમણાં ત્રણ વર્ષ.
હા, અજય રેજે રહેવું એટલે એટલા હજી મારો લેવા જવામાં વાત કરી છે.
હા, આ ખોટું ખોટું નોમ ના લેવા ન કયા વાર નહીં લાગે એમ.
હવે બધી તરવેલ લાવવી પડશે પાછી.
હા હા, તલવેર.
ઓય ઓય
અલ્યા બંકર તલવેર તો કોઈ ના થાય લે.
ઓય, તરવેલ લઈ જવું આપવું પડશે મારે.
હા હા હા, જોકે આ તો વળી મોટો ભાઈ છે ને.
સોર બધી જાય કે ઓય મારે ચોરી કરવી છે, પછી પેલું કરવું છે, આમ પી પી ભલા કરવા પાછા.
હા, અહીંયા તને ખબર છે હું છોડી ગયો એમ ખબર છે?
ખબર હોય તો મેં ભાજી નાખો, એ તો ખબર નહીં, એટલું જ તો બચી ગયો છે તારી.
હા, આ તો એમ ને યાર કોકના માથે છોડી ના લઈ યાર, શું વાત કરી તું?
ઓય બચી નકર હાજર આલા હોય ભાઈ ગયા હોત તો હવે તો ભાઈને એટલી જ રહી ગયા હો તમે.
એમને મેં કોકના માથે છોડી નોઈ દેવાની.
તું ચોરી કરવી, ચોરી કરવી પડે કે તારે
આ પાડોશી પાડોશી ખબર તો મારી ઇજ્જત શું રે યાર?
તારી તારી ઇજ્જત હોત તો સારું છે.
હા,
તું કે ગમે છે તું ઇજ્જત નથી મળે.
અલે મારી ઇજ્જત તો ઘણી બનાવેલી, તને શું ખબર લે?
તું શું ઇજ્જત બનાવી છે? ઇજ્જત બનાવી આ તારે ભાઈ બંધ દુકાનો વાળા દુકાનો બંધ કરી ઘેર નાખી દઈ છે, એ પવા બંધ કરે છે.
અલ્યા હા, અલ્યા એ તો એ તો પેલાની વાત હતી, હવે તો જો હમણાં તાર થપ્પા બને થપ્પા
કના કના પડ્યા થપ્પા છે.
કોના છે?
હોય પેલા ભાજપ આપડે રાજી રાજી મીચી ગયો તમારા.
હા, એ તો અત્યારે ભાગ્યાંગો ભાગ નહીં આવતા.
હોય થપ્પા પડ્યા હી.
હા,
ભાઈ તમે ભાગ આલો, તમારા ભાઈ ભાગ આલે હે, તમે થોડો ભાગ આલો હો એમાંથી.
એ તો મારા ભાઈનું એ મારું જ કહેવાય કે લે, કોનું કહેવાય?
બરોબર થેલી પી આ ઘેર હુઈ જાય હે, મારા કોઈ કેવું ના પડે તાર મન તો શેના.
લાવ વી લાવવાનો તો થેલી પીતા હું તાણી
અરે થેલી કોઈ હું બાળું તો વી પીવાના?
તાણી યાર તાર તો થેલી પીવાનું કહો છો ને યાર શું?
મારા પણ પૈસા પૈસા નહીં તો ઘેર હુઈ જા. તારી હુઈ જતો હોય તો એથી પેલું કરવા આવી છે.
અને લોકે ડાયરેક્ટ છોડી પાડોશી નું પેલું નોખવાની. હા, તો સારું કહેવાય. આ બંકો મૂડમાં હતો હવે, નકા એમણે તલવાર બલવાર લઈને આવ્યો ને તો ચોય ત્રણસો બે હું પી ગયો હતો.
આ તો ચોરી કરીને ઘર બેઠી ભાઈ છે નું. તરબૂચ લાવો. અ બાબુ, એ બાબુ,
ઓ
અમાર તરબૂચ ખવડાવો.
એ આયો આયો. કોણ ટૂંકા પાડે હે લ્યા? આ તો શું છે? અંદર વાજે અંદર વાજે. હવે મારા ઘરમાં કોઈ નહીં, શું લઈ જાય? પૂંજી ખાવાય કોઈ નહીં, તરબૂચ લઈને આવે છે. આવો આવો બાબુભા.
વાહ, તો સર મને ઢોલ જમી લ્યો.
એ તો પોમાં દૂધ હતું, મનાડી ના પીધા એટલે.
આમ તો આ સો રૂપિયાની એક લાવ્યો છું.
લાવ કાબુ.
ના, હું મારા ઘેર જઈને ખાયો તું આ ને ઈ જઈને ખાજે, મોડે રાતે છોકરા બહેરાન ખવડાવજે.
એવું એમ દાવાચી મગા ઉજો, તમે મને ઘેર હાલવા આવ્યો
ઉવે બાળ જવું કે એ ઉજ્યો છું, પણ હું એક કોમથી આવ પાછો.
શું?
બાવીસ રૂપિયા તો કરી આલજે ને, કાલ બહાર જાવું છે.
એક રૂપિયા પડે જોવે
ના, કાલ કરી આલજે, આજ કોઈ હતો ને એટલો બધો.
કાંઈ લે.
ઉવે
એટલે તરબૂચ હાલવા આવ્યા હતા, બહી લેવા આવ્યા હતા.
એ તો હવે અમાર પૈસા લેવા તો આયા હોય ને, તમને ચો મફત તરબૂચ ખવડાવ, શું ખબર પડવાની? હેડ, અને તારા ઘરે કોઈ મુખો આવવાનું છે?
કશું નહીં, મારે ઘેર તો પૂંચી ખાવા જો સાપડા નહીં પડ્યા. અમે તો
કોઈ દેખાતું જ નહીં રાતે. વાત
અમે તો કોઈ કોમે જતા નહીં. અમે બે ભાઈ જુઓ શું કમાઈ લાવે ઘેર.
ઓહો, જો દાડે
જોજો એડે.
જો જો શું કમન લાસી. એક બોરો વધારતો ને પાંચસો રૂપિયા થાય. આજે ટ્રેક્ટર લઈને આવું ને બધા ઊંઘની દવા આવે ને બધું લઈશું.
કોણ વાતો કરે છે કણ? અરે આ તો પેલો ભાવડો આવ્યો છે યાર, પેલો ચોર છે, ચોર હીરો જ ચોર આવ્યો છે. હા, મને જવા દે ઈ કણ નકે. એ ઓય, શું કરે છે ભાઈ?
આમ આપો તો કેવડો હે આમ.
મા બેટા તારી બોરા જાહી મારા હોયથી એ કોણ લઈ ગયું છે?
એ તો હવે અમનજી ખબર હે.
હા, તમે જ લઈ જાઓ, તમે જ. આ એમની માપવા નહીં આયા તો ચોર જ છો તારી.
અમે અમે થોડા જોર તો ક્યારે કીધું
હા, બધી ખબર છે તમે ચોર છે એમ.
સોરી
હું આડા વગડે તમે ચોર જ છો એ રે.
પાંચ રીતની ખબર પડી છે. તો કોકે વાત તો કરી છે. પાકું હું શું કહું છું, આમ ટ્રેક્ટર માં લાયા હતા કે
હા, અમે શું ગમે તે બોલાયા, અમે તમે શું જોવાનું આવે? પણ ચોરી કોણ લઈ ગયો બોરા?
મારી જગ્યાએ બહુ મોટો માલ લેવા તારો વિચાર કરું ટ્રેક્ટર લઈને શું
અને ટ્રેક્ટર લઈને ગયો છે. હવે અમે કે છે ચોરી કરવા આવ્યો છે કોણ?
તમે આ ટ્રેક્ટર
હું તો ઊંટ લારી લાવ્યો હતો.
હા, હું લાલ જ લઈ જવાનો છું તાર.
ઓય
તમારે જવાનું છે. આ હું શું કહું છું, આ તો પાડોશી નહીં બહુ વખમ હે.
હા હા, પાડોશી બહુ વખમ છે તમારે તો છે.
અહીંયા કોમ કરજો, એ કોઈ લાવ્યો છે ઘરમાં કોઈ નવું
હા, હવે ખબર નહીં મને, પણ મા બાપ પી પી રોજ આવે છે ને આ તાવડો કરે છે ને હેરાન કરે, હું ઊંઘવા જતો નહીં.
પીધેલા શું હોય. પણ હું શું કહું છું કે એના ઘરમાં કોઈ દાગીના બાગીના ખરા ડોશી ના એના?
હા, એ ઘરમાં દાગીના એના તો નહીં, પણ ભાઈનાથી એ ભાઈ છે ને બહુ પાર્ટી કમાયેલી છે, ભાગ્યો રાખે છે ને કેટલા બધા બોરી અને એડા બેડા ખર્ચેલા પડે છે ઘરમાં.
ભાઈ કમાન તોતડો ઉડાડે છે.
હોવા એ ઉડાડે પણ તો ભાઈ નહીં કોઈ હાલતો નહીં, ફૂંચી ખાવા કોઈ હાલતો નહીં એમ તો.
હા, હું શું કે તમે બે આવો, હું આવું એમ ઘર જોઈને તાર
અરે તમે જાવું છો તે મને તો કોઈ વાંધો નહીં.
સારું તાર.
હા, પણ વાય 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 નમણો ના કરતા પાછા.
ના ના, આતાર તો કજી આતાર તો નહીં આવવાના, પણ રાતના ઓર રાખજે.
ઓય એટલે
સારું સારું, હું જાજો.
ઓય
ખજાને ખજાનો ભર્યો છે વસ્તુ. ઓમ કરી ફોટા પડાય, ઓમ કરીને ટ્રેક્ટરમાં અમારે ના જોવાડી ગઈ. બે ચાર ચાર દુ આઠ, ચાર અને બાર ચોવીસ, ચોવીસ સોળ, ચાર પંચા વીસ ને વીસ ચોવીસ પચીસ બોલ્યો છે એમ. વાહ, ઘરે કોઈ લાગતું નહીં યાર, તો કોક તો ઉઠાવું જ છે. ચોરી કરવા
એ કયો બખાડો પાડે છે લે? એ એ એ બાઉલા સોર ઘણા તારે તારી વાત જોઈને બેઠો જ તો લે હું. હા, તું આવ્યો છે હવે? હા, બોલો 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 બોલો.
હું ચેક કરતો તો મને ખાલી દાદા ચેક કરતો તો
એટલે મેલી દેજે, મેલી દે. કેમ આવ્યો તો તું? હા, શું જે કરતો તો લે?
એ તો હું ચેક કરતો તો
હા,
એ તો કીધા મામા છે નહીં, એવડો ફોન લાવવાનો અમાર.
તું ને સોર માણસ છે, એમાં ઘેર ના બનવો તારે યાર. તો ખાલકુટું પડી દેખાય છે, તું દેખાય છે કાપનું છે તારા મોતી એવું હે જો કે.
હવે તોતડો મારજે શું
હા,
આ તમે જેમાં લાયા હતા?
આ તો હું લાયો તો તારે તો કોમ છે યાર, ગમે એમાં લાવ્યો હોય હું.
મારે લાવવાની છે આવી.
વે તારે તો યાર ઘરે છે તો ખરો છે, અત્યારે તું લાવ્યો છે હવે લાવશી તું કે તારે કોઈ શેતર છે?
પણ હું શું કહું છું, ટ્રેક્ટરમાં હમણાં આવી.
હા, ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં અમે જાય તારે શું છે એમ કે પેલા ગાડી જવાનો વિચાર છે તારે?
ના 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 ના, અમે એવું નહીં કરતા, અમે સોતોડા છો.
તારે હા, મને લાગે પણ બાજુ બંકુજી રે ને એ રોટલું ચોરાણું મારું નામ આવે છે ખોટું. તું ચોરી ગયો હશે ભૂલ.
હું તો હું તો લઈ ગયો તો કહેવાનું નહીં હતા. આ હું શું કહું છું, આ તાર હું આ રાતના તાર બે આવા ઉઠવા
હા, ચમ? ના ના ભાઈ, તારા જેવો ચોર મોણસની જરૂર નહીં અમારે હો. અમે એકલા બરોબર છે, તારા અમે જરૂર નહીં જાય. તું ઘેર જતું રહે.
થોડી ઇજ્જત નહીં કરતો.
હા, એ આ બંકાનું છે ને ગરમ થાય ને પછી બંકો કોઈનું વાપરતો નહીં. આના પેલા તું જતો રહે જા હેડ. ઓય, એક તો યાર પેલાનું ચોરી કરી ગયો ને ઉટલું આ નો મારું પડ્યું છે.
એ
શું લે, શું શું એ એટલે શું? આ રીત નેસી રાખજે એમ ના પાડી દે.
આ તાર હું જાઉં છું એ
નેકા નેકા ઘેર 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 ઉઈ
અત્યાર તો રાતના આવ્યો કા કોઈ જતો રહ્યો.
હા, ક્યાં જતું રહી ન કે હમણે આ હમણે નવી આવાય છે. ઓય.
સોર છે જોવા તો આવા જ ના આવા. હે, ચોરી થઈ ગઈ? મારો બેટો લાભુ તડબૂચ લઈ ગયો અને બસો રૂપિયા લઈને જતો રહ્યો છે. અરે સોરના હાથમાં ચોરી કરીને જતો રહ્યો, કેવો છે આ મન જતો રહ્યા અને મન લૂંટી જાય હોય હોય ચોરી કરવાની. આવું આ ગામમાં આવું જ નહીં કે બાર ગામ ચોરી કરજો. હેડ સંપલ છે, સંપલ હેડ મને જવા દે.